આજે આપણે બનાવીશું બાજરીના અને મેથીના પરોઠા. તો ચાલો એના માટે આપણે બનાવીશું એક મોટું વાસણ લઈને એક વાટકો આપણે બાજરીનો લોટ લઈ લઈશું, એટલે કે આપણે અઢીસો ગ્રામ બાજરીનો લોટ લીધો છે. અને સાથે આપણે થોડો બાઇન્ડિંગ માટે આપણે ઘઉંનો લોટ છે એ આપણે ચાર ચમચી જેટલો લેવાનો છે, એટલે બહુ વધારે નથી લેવાનો, ફક્ત બાઇન્ડિંગનું થોડું કામ કરે અને આપણે વણીશું એટલે વણવામાં થોડું કામ કરે. અને મેથી આપણે લીધી છે, બિલકુલ કોરી મેથી છે ને પહેલાં તો ધોઈ અને પછી એને સમારી અને એકદમ કોરી કરી દીધી છે. અને એકદમ કોરી મેથી જ લેવાની છે, એટલે કે આપણે બિલકુલ પાણી વગર બનાવવાના છે. અને અહીંયા આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. જો તમે લસણ ન ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને પછી આપણે દેશી ઘીનું મોણ આપી દેવાનું છે, એટલે કે થોડું અંદર ઉમેરીશું એટલે ઘીનો ટેસ્ટ પણ સરસ આવશે. અને હવે આપણે ઉમેરીશું ગરમ મસાલો. ગરમ મસાલો પણ લઈ લીધો છે, સાથે આપણે હિંગ લઈ લઈશું. આ બધા મસાલા ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટ. લાલ મરચું પાવડર આપણે એક ચમચી લીધું છે અને સાથે આપણે લઈ લઈશું એક ચમચી ધાણા જીરું પાવડર. અને હવે લઈ લઈશું આપણે થોડી હળદર અને પછી આપણે બીજા મસાલામાં આપણે લઈશું થોડું આખું જીરું. જો તમારી પાસે આખું જીરું ના હોય ને તમારી પાસે પાવડર હોય તો તમે રોસ્ટેડ ધાણા જીરું પાવડર પણ લઈ શકો છો. અને હવે આપણે થોડો અજમો લઈ લઈશું, એટલે અજમો પણ ખાવા માટે ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લેવાનું છે. તો બહુ ઓછા આપણે ઘઉંના ઘરના મસાલાથી જ આપણે આ બનાવવાના છે, તો જોઈ શકો છો. અને હવે આપણે મીઠાશ માટે આપણે ખટાશ એ લેવાના છે અને ગળપણ પણ આપણે લેવાના, એટલે કે ખાટા મીઠા બનાવવાના છે. તો મીઠા એવા બનાવવા માટે આપણે બે ચમચી મેં અહીંયા દેશી ગોળ લઈ લીધો છે, જોઈ શકો. અને જો તમારે પાવડર ગોળ હોય તો તમે પાવડર પણ લઈ શકો છો. અને તમારી પાસે જે ગોળના જે ગાંગડા હોય તો એને પણ તમે ગોળને તમે ક્રશ કરીને લઈ શકો છો. અને હવે આપણે ગોળ અને આ બધા મસાલા સારી રીતે એવા મિક્સ કરી દેવાના છે. મસાલા જ્યાં સુધી એકદમ લોટમાં ભળી ન જાય ત્યાં સુધી એને આપણે એને મસળતા રહેવાનું છે, જોઈ શકો. અને બિલકુલ આપણે પાણીનો ભાગ નથી જોઈ શકો છો. અને આજે આપણે બનાવવાના છે બિલકુલ પાણી વગર અને ફક્ત એને આપણે બનાવીશું, જોઈ શકો છો. બધો લોટ મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે ક્રિસ્પી એવા બનવા બનાવવા માટે આપણે થોડો ચણાનો લોટ લઈ, એ પણ આપણે ચાર ચમચી જેટલો જ લીધો છે. તો ચણાના લોટથી એકદમ આપણા ક્રિસ્પી એવા બને છે અને જે બાજરીનો થોડો કડવાશ હોય છે ને એ કડવાશ આપણે એને દૂર થઈ જાય છે અને આપણે આ લોટ ઉમેરવાથી. અને હવે આપણે સરસ એવું રીતે મોણ આપી દે. અને હવે આપણે બિલકુલ પાણી વગર આપણે લોટ બાંધવાના છે. તો અહીંયા એક વાટકો જેટલું દૂધ દહીં લઈ લીધું છે. દહીં છે આપણે મોરું એવું થોડું આપણે ખાટું મીડિયમ એવું છે. અને દહીં તમે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલું દહીં લઈ લીધું. દહીંની આપણને જેટલી જરૂર પડશે એટલું આપણે દહીં લેતા જઈશું અને એનો કણક બાંધતા જઈશું. લોટ લોટ બહુ આપણે એકદમ કડક કઠણ નથી બાંધવાનો, થોડો લૂઝ જેવો એવો. અને દહીં થોડું થોડું અહીંયા મને જેટલું જરૂર પડે છે એટલું હું દહીં લઈ લઉં છું. તો આ રીતે તમારે લોટ બાંધતું રહેવું. અને હવે જોઈ શકો છો આ રીતે લોટ પણ હવે દહીંની જરૂર લગભગ લાગતી નથી, લાગશે તો હું થોડું લઈશ. તો અહીંયા અત્યારે મને બે ચમચાની જરૂર છે તો હું થોડું લઈ લઉં છું. અને ફરી મને એવું લાગશે કે લોટ થોડો ઢીલો છે તો હું થોડો તમે લોટ ઘઉંનો સેજ ઉમેરી શકો છો. અને હવે આપણે લોટ આ રીતે બાંધી લેવાનો છે બધો. બહુ કઠણ એ નહીં, બહુ ઢીલો નહીં, મીડિયમ આપણે જે રોટલીનો થોડો સોફ્ટ લોટ લોટ રાખતો હોય એ રીતનો લોટ આપણે રાખવાનો છે. ફક્ત આ રીતે આપણે એને ભેગો જ કરી દેવાનો છે, જોઈ શકો છો. તો લોટ પણ હવે આપણો સારો એવો મિક્સ થઈ ગયો છે. લોટને આ રીતે તમારે એને મસ્ત મસળી લેવો અને ભેગો કરી લેવો. તો આ રીતે હવે લોટ પણ આપણે મિક્સ થઈ ગયો છે અને આ રીતે આપણે બાંધી લીધો છે, જોઈ શકો છો. અને હવે આપણે હું તમને ગુલા બતાવું છું એ રીતના આ રીતના તમારે ગુલા લેવા. તમારે જે સાઈઝની બનાવવી એ સાઈઝનો તમારે લુવો લઈ લેવો. અને હવે આપણે વેલણ પાટલી લઈને વણી લઈશું. તો જો અહીંયા કોરા લોટની જરૂર તમને એવું લાગે કે મારાથી નથી વણાતું તો તમે કોરો લોટ લઈને તમે વણી શકો છો. અને જો તમારે એવું પાટલીમાં કે એવું ચોંટતું હોય તો તમે પ્લાસ્ટિક રાખીને પણ તમે હાથેથી પણ એને થાબડી શકો છો. તો અહીંયા આપણે એને જરૂર નથી લાગતી એટલે સરસ રીતે વણાઈ જાય છે, જોઈ શકો છો. તો બહુ હલકા હાથે તમારે વણવું, નહીંતર શું છે કે તમારા બહુ વજન એ નહીં આપવું, નહીંતર તમારું વેલણમાં ચોંટી જશે લોટ. તો જોઈ શકો છો સરસ રીતે આપણો પરાઠો વણાઈ ગયો છે. તો આ રીતે હવે બધા વણી લઈશું આપણે, જોઈ શકો છો. બહુ પાત પતલોય નહીં, બહુ જાડોય નહીં, એ રીતે આપણે આ રીતે હું બધા વણીને તમને બતાવું છું. તો ફરી પાછું આપણે બીજો વણી લઈશું આ રીતે. તો અહીંયા આપણે લોટ લગાવીને આ રીતે તમારે થોડો થોડો લોટ લગાવી દેવો અને વણી લઉં. જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમને આ એકદમ તરત જ આવડી જશે. અને અને પછી આપણે તલ તમારે ઉપરથી છંટકાવ કરીને તલ પણ તમે નાખી શકો છો, પણ અત્યારે તલ આપણે ઉમેરેલા નથી એટલે હું તલને ઉપરથી ચીપકાવી દઈશ. આ રીતે જોઈ શકો છો. તમે તલને થોડા આંગળી પર લઈને તમે લગાવી શકો છો. તો તમારી કિનારી ફાટતી હોય તો તમે આ રીતે એને કિનારીને દબાવી શકો છો. હવે આપણે બધા જ જોઈ શકો છો ચાર પાંચ જેટલા આપણે વણી લીધા છે. તો હું અહીંયા અને બીજો લોટ તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને સવારે ચા નાસ્તા સાથે ગમે ત્યારે તમે આ આને બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે આને એક ઉપાડીને આપણે લોઢી તવી મૂકી દીધી છે. તમે કોઈ પણ તમે પેન લઈ શકો છો નોનસ્ટિક. તો અહીંયા આપણે લોખંડની મેં તવી લઈ લીધી છે રોટલીનો અને એને આ રીતે થોડું ઘી લગાવી દીધું છે અને પછી આપણે પરોઠો મૂકી દઈશું. તો આ રીતે આપણે ઘી લગાવતા જઈશું અને બધા પરાઠાને આપણે શેકી લઈશું. બંને સાઈડ આપણે એક બે મિનિટની અંદર આ શેકાઈ જાય છે. એક મિનિટ તમારે એક બાજુ રાખવું અને બીજી મિનિટ બે મિનિટની અંદર આ પરોઠો તૈયાર થઈ જાય છે અને બહુ ઝડપી અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટ લાગે છે. જો તમારે બહારગામ જવું હોય તો બે ત્રણ દિવસ સુધી બગડતા નથી અને આપણે દહીંની અંદર બનાવેલા છે, એક અઠવાડિયું સુધી પણ આવા નવા રહેશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ લાગે છે. ચા સાથે પણ ખૂબ ટેસ્ટ લાગે છે. અને જો છોકરાઓને તમારે એને ટિફિનમાં કે તમારા હસબન્ડને લંચ બોક્સમાં આપવું હોય તો પણ તમે આપી શકો છો. તો હવે આ રીતે આપણે તળી બીજા શેકી લઈશું, જોઈ શકો છો. તો ફરી પાછો મેં તવી ઉપર લઈ લીધો છે. એને પણ આપણે બે મિનિટની અંદર એક સાઈડ એક મિનિટ આ બાજુને બીજી મિનિટ આ બાજુ એવી રીતના કરીને આપણે બે મિનિટની અંદર બીજો પરાઠો આપણે શેકી લઈશું. તો જોઈ શકો છો, એક સાઈડ થોડો હલકો શેકાય એટલે બીજી સાઈડ આપણે એને પલટી દેવું. તમે જેમ રોટલી પરાઠા શેકતા હોય એ જ રીતે તમારે એને શેકી લેવાનું છે ને તમે ઘી તેલ બંને લઈ શકો છો, પણ અહીંયા અત્યારે હું ઘીનો ઉપયોગ કરું છું. તો ઘીની અંદર બાજરીનો ટેસ્ટ અને બાજરી તો ખાવામાં ખૂબ, બાજરીના ગુણ તો તમને બધાને ખબર જ હોય છે, બાજરીના ગુણ. તો હવે બધા જ આપણે આ રીતે આપણે બાજરાના પરાઠા ઘીની અંદર આપણે શેકી લીધા છે. બાજરાની અંદર ઘીમાં શેકવાથી ખૂબ જ ટેસ્ટ લાગે છે, એટલે કે બાજરાની અંદર ઘી બહુ સારું લાગે છે. અને પછી આપણે એની સાથે ચટણી છે, કોઈ પણ તમે ખાઈ શકો છો. તો બાજરો છે ડાયાબિટીસમાં ખૂબ ગુણકારી છે અને બાજરો ગ્લુટન ફ્રી છે, એટલે ખાવામાં પણ ખૂબ જ સારું. તો ડાયાબિટીસ માટે બાજરો હેલ્થી છે. તો બનાવજો મિત્રો આ શિયાળામાં, આ વિન્ટરમાં, એટલે કે ઠંડીમાં ખાવાની મજા પડે તેવા બાજરાના પરાઠા. તો મિત્રો, નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો. તો ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.